હોળા કહેતા એટલે અમારું વલભીપુર ઘીના મહિલા લઈને ધીમે ધીમે મારી આઈ ખોડિયાર મહિલા વેસવા હાલે. ઘીના પણ કેવા એ માથે મટકડી માવડી એ મજડા વેસવાન હાય. એ હાલ હાલ મારી રે મયડા વેસવા હાલા ખોડલમાં. એ હાલ હાલ મારી રે મયડા વેસવા હાલા ખોડલમાં. એ મારે મારી ખોડિયાર, એ મારી ખોડિયાર. રમવા મેળો છે આવ માડી રે, રમવા મેળો છે આવ માડી રે, ખોડલ મારે તો ખમકારી રે માં. માં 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 યો મરી. એ રમવા મેળો છે આવ માડી રે, રમવા મેળો છે આવ માડી રે, ખોડલ મારે તો ખમકારી રે માં. જય જય ખોડિયાર, જય જય ખોડિયાર. હા હા, મારી મેરિયાની બુટવડ આવી, મેરિયાની બુટવડ આવી. એ મેરીએ હાવટડા રથડા જોયા રે, મેરીએ હાવટડા રથડા જોયા. મેરીઓ ગાડું જોડીને ગામ હાલ્યો રે, મેરીઓ ગાડું જોડીને ગામ હાલ્યો. ગોવા પડિયારની જોડ્યું રે માં, દેવીનો મંડપ નાખ્યો રે માં.
મંડપ નાખ્યો રે. હા, મેરિયાન કીધું મારું કયું માની જા, અને ઓલી જોગણ હારે બેટા ઝઘડો કરાય નહીં નહીં. પછી રણમાં મેરિયા પછી રેલાઈ જાય. અરે રે, ઓલો બાનું સડાવે છે નહીં કોઈ બૂટ ને.
ખરેખર મધ્યાહનનો સમય થયો છે, જોગમાયા મારી ઝોલાપુરી બાવન કી બૂટની હાજરી થઈ છે અને ભગવતી માં માથે બેડું લઈ શિકોતર માની હાજરી. હા, ભગવતી શિકોતર માની હાજરી થાય ભાઈ. માં શિકોતર માથે બેડું લઈ છ મહિનાના બાળ બોલાયો હતા, ભરોસો હતો, વિશ્વાસ હતો માનો. એમ માતાજીની માથે બેડું લે છે. આની માલપતિ શિકોતર માને કેટલા માને હું વાત કરો તો શિકોતર માન માનતા હોય હું વાત કરજો, ન માનતા હોય બરાબર નહીં. હવે જેટલા હું વાત કરો ને ફરજિયાત બધાને દસ દસ રૂપિયા બેડામાં નાખવાના છે ભાઈ. ખિસ્સામાં હશે ને નાખશો નહીં તો શિકોતરમાં માફ કરજો. રાવણદેવનો દીકરો છું, જાજુ ન કહેવાય બાપા, પણ શિકોતરમાં ખિસ્સામાં હશે ને નાખશો નહીં, ઉઘરાણી કરશે એ ફાઇનલ છે. એટલા બધા મારા માતાઓ બહેનો બેઠા છો, શાક બકાલામાં દૂધમાં કપડામાં કઈ કટકી કરી હોય ને તો આમાં વાપરી નાખજો. પાછો કટકીમાં માતાજી તમને પાછો ડબલ લાભ આપશે. અને બેડું ખાલી ન જવું પડે, બધાને ફરજિયાત. અને માના બેડાને વધારવાનું છે ને પછી બધાને આપણે ભાવથી રાહાડે રમવાનું છે, માતાજીને રમાડવાના છે. હા, એ નવ નવ બેડા માના નવ નવ બેડા, પેલા શિકોતર માના નવ નવ બેડામાં.
મારા કેલા, મારા વાલા, એ મહિનાનું માવઠું ને માવઠામાં પાણી, માટલા ઉપર માટલું ને માટલામાં પાણી. તારા ઉદવી ગામે દર્શન કરવા આવો દોડી દોડી.
લીલીના ઘેરમાં ઘડી રે ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘડી રે ગુજરાતમાં, મીરા મોર બોલે મારી માતાજીના રાજમાં.
એ મંગળની યુવાન મિત્રો ઊભા થઈ જાઓ. એ દુલાભાઈ, દુલાભાઈ ઊભા થઈ જાઓ. થઈ જાઓ બધા, ઊભા થાઓ. એ યુગમણા રથ દોડ્યા રે રમણા રમજો રે માં. સોપારીના ચોકે રે રમણા રમજો રે માં. એ રાહડે રમે મારા હડે રમે મા રમે મા રમે મા મારા ગેલા રે, મારા વાલા રે.
ઓહો હો.
બેહી જાઓ, બેહી જાઓ બાપા.
ઓહો, એટલે આ લાઈમાં તો કોઈ કાને આવતું નથી.
ખરેખર મેં કીધું એમાં બેડાની મારી પર કોઈ બાકી રહ્યું છે ને ભાઈ, ખોટું લગાડતા નહીં, પણ જો સિકોતરમાં એની ઉઘરાણી કરશે ફાઇનલ છે.
આ લઈ જા તો ગરમ.
હા.